ઝીંઝવામાં વન વિભાગના સહયોગથી કિંમતી વૃક્ષો રોપાયા. ગ્રામ પંચાયતે મોટી રકમનો ખર્ચ કરતા ફોરેસ્ટ વિભાગની જમીનમાં વૃક્ષોનું રોપણ થયું. ફોરેસ્ટ વિભાગે ક્રોવન, નીલગિરી વૃક્ષોના રોપા અપાવી સ્થાનિકો સાથે મળીને વૃક્ષારોપણ કરાવ્યું. સ્થાનિકે જણાવ્યું, ઝીંઝવા મુકામે વૃક્ષો રોપવાથી ગ્રામ પંચાયતને આવનાર વર્ષોમાં સારી આવક થશે. વૃક્ષોનું અત્યારના દિવસોમાં છેદન થતું અટકાવવા પગલાં ભરે તો પણ વૃક્ષારોપણ સાર્થક નીવડે એમ માનવું. મા કે નામ એક વૃક્ષ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અભિગમને સાર્થક કરી બતાવ્યું છે. રમેશ નાયક.